બાકી છે, ખાલી ને ખાલી 3 દિવસ ભાઈઓ. તો જેટલા પણ લાઈવ વિડીયો જોઈ રહ્યા છે તેમને ખાસ નોંધ છે કે હરાજીનું ટોકન બુકિંગ ના કરાવ્યું હોય તો મોબાઈલ નંબર આપણી ફેસબુક આઈડી, યુટ્યુબ આઈડી અથવા આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી મોબાઈલ નંબર લઈ અને તમે તમારું ટોકન બુકિંગ કરાવી દેજો. ટોકન બુકિંગની ફી ખેડૂત ભાઈઓ ખાલી 5000 રૂપિયા રાખેલી છે અને એ પણ રિફંડેબલ છે. તમે જો ટ્રેક્ટર હરાજીમાંથી નહીં ખરીદો તો તમને તમારા 5000 રૂપિયા પાછા મળી જશે. તો ફટાફટ તમે તમારું ટોકન બુક કરાવી લો. અને ટોકનની અંદર ખેડૂત ભાઈઓ રિફંડેબલ. અને બીજી વસ્તુ કે કોઈ ખેડૂત ભાઈને ઊંચા મોડલના ટ્રેક્ટર લેવા છે અને પૈસાની સગવડ નથી, તેવા ખેડૂત ભાઈઓ માટે આપણે લોન સુવિધા પણ ઉપલબ્ધ કરેલી છે ભાઈ. તો ઘણા બધા ખેડૂત ભાઈઓને જેમને લોન કરવાની છે તો ભાઈ લોન પણ થઈ જશે હરાજીની અંદર. તો ભાઈઓ ખાલી 3 જ દિવસ બાકી છે, ફટાફટ તમે તમારું ટોકન બુકિંગ કરાવો. નીચે નંબર આપેલો છે તેમાં કોન્ટેક્ટ કરો અને ફટાફટ તમે તમારો ટોકન નંબર બુક કરાવી લો ભાઈઓ. તો ભાઈઓ ધોળકા Chandinath Tractor તમારી માટે હરાજી ત્રીજી તારીખે અને આવો હરાજી મેળાનો ભાઈ પૂરેપૂરો લાભ ઉઠાવો. વિડીયો બને એટલો, જેટલો બને એટલો શેર કરો, વધુમાં વધુ ભાઈઓ સુધી શેર કરો, જેથી કરીને ભાઈ તમારા આજુબાજુના ખેડૂત ભાઈઓ જેમને હરાજીમાંથી ટ્રેક્ટરો લેવાના છે તેમને ભાઈ ફાયદો થાય અને તે ટોકન લઈ શકે ભાઈ. ટોકન લેવા માટે 9104803391 આ જ નંબર ઉપર તમારે ટોકન બુકિંગ કરાવવાનું રહેશે અને એની અંદર તમારે આધાર કાર્ડને એવું નાખવાનું રહેશે. તો ફટાફટ ભાઈ ટોકન બુક કરાવી લેજો. હરાજીના ખાલી ને ખાલી 3 દિવસ બાકી છે ભાઈ, પછી કહેતા નહીં કે હરાજીમાં રહી ગયા ભાઈ, બરાબર. અને ઓલ ગુજરાતમાં કોઈ બી જગ્યાએ હશો લોન પણ થઈ જશે ભાઈ. અને હરાજીની અંદર બધી કંપનીના ટ્રેક્ટરો આવવાના છે, જેમાં Mahindra company, Eicher, power track company, John Deere company, Swaraj કંપનીના ટ્રેક્ટરો, પછી ટ્રેકસ્ટાર કંપનીના, આઈસર કંપનીના, મેસી કંપનીના, હા ભાઈ 225 જીઓ પણ આવશે ભાઈ. તો ફટાફટ તમે તમારું ટોકન લઈ લો ના લીધું હોય તો. ચલો તમને બીજા ટ્રેક્ટરો બતાવું ભાઈ, હોલસેલમાં મળે એવા ટ્રેક્ટરો તમને બતાવું ભાઈ. ભાઈ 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 હરાજીમાં બધા ભાઈઓને હોલસેલમાં ટ્રેક્ટરો મળવાના છે ભાઈ. હા ટ્રેક્ટરો તો જુઓ ખાલી, આવા ટોપ કન્ડિશનના ટ્રેક્ટરો તમને મળશે. જય માતાજી ભાઈ, જય માતાજી. બધા ખેડૂત ભાઈઓનું લાઈવ વિડીયો જોતા રહેજો. અને ભાઈ વધુમાં વધુ જેટલા ભાઈઓને તમે શેર કરશો એટલું જ બીજા ખેડૂત ભાઈઓ હરાજીનું જાણશે અને હરાજીની માહિતી લઈ શકશે. અને મોબાઈલ નંબર ભાઈ નીચે આપેલો છે, તેમાં કોન્ટેક્ટ કરી લેજો. ડિસ્ક્રિપ્શનની અંદર નીચે મોબાઈલ આપ્યો છે, અથવા તમે આપણી યુટ્યુબ ચેનલમાં જશો તો Chandinath Tractor કહીને અથવા આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી, ફેસબુક આઈડી Chandinath tractor search કરશો તો ત્યાં પણ આપણો મોબાઈલ નંબર મળી જશે અને તમે કોન્ટેક્ટ કરીને તમે ટોકન બુક કરાવી શકો છો ભાઈ. તો ફટાફટ ટોકન બુક કરાવી લેજો ભાઈ. જય માતાજી ભાઈ, જય જાડેજા ભાઈ, જય માતાજી ભાઈ. આજુબાજુમાં કોઈને ભાઈ હરાજીમાં ભાગ લેવો હોય તો પણ તમે કહી શકો છો.
અને ભાઈ, તમારા 5000 રૂપિયા જે ટોકન ફી છે, તમારે ક્યાંય નથી જવાની. તમે 5000 રૂપિયા ટોકન ફી ઓનલાઈન નખાવશો, ઓનલાઈન ચાલુ છે. તમને ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકની અંદર જે ઓનલાઈન ટોકનો આવે છે તેમના હું મૂકું પણ છું, જેથી કરીને ખેડૂતોને વિશ્વાસ આવે કે ભાઈ હરાજીનું છે કાંઈક, બરાબર. અને હરાજીમાં તમને રિફંડેબલ ટોકન છે, તમે 5000 રૂપિયા તમને પાછા મળી જશે કોઈ ટ્રેક્ટર નહીં ખરીદો તો. તો કોઈ ટેન્શન નહીં, હરાજી તમે બે ઝીઝક તમે ટોકન બુક કરાવી શકો છો. ઓનલાઈન બુકિંગ ચાલુ થઈ ગયું છે અને 20-25 જેવા ટોકન પણ આવી ચૂક્યા છે, જે તમે ઓનલાઈન જોઈ શકો છો. તો તમે પણ બુક કરાવી લો. ખાલી ને ખાલી 3 દિવસ બાકી છે ભાઈ, ખાલી ને ખાલી 3 દિવસ. ને તમને બીજા ટ્રેક્ટરો બતાવું. તમે આ બધા ટ્રેક્ટરો જોઈ શકો છો, નવા જેવા પેટી પેક ટ્રેક્ટરો, 22-23ના મોડલો તમે જોઈ રહ્યા છો. ટેક પ્લસની અંદર એકદમ ટોપ ટોપ ટ્રેક્ટરો તમે જોઈ રહ્યા છો ભાઈ. હા, સોનાલિકા ડીઆઈ 35 આવશે ભાઈ. ચલો ચલો, લાઈવ જોતા રહો, કમેન્ટ કરો ભાઈ, કમેન્ટ કરો. જેટલા પણ અત્યારે હાલમાં ખેડૂત ભાઈઓ છે, બધા ભાઈઓ કમેન્ટ કરો કયા કયા ટ્રેક્ટરો તમારે જોઈએ છે. ચલો ફટાફટ, સોનાલિકા 35 આરએક્સ બી છે ભાઈ, જોઈ શકો છો, ડીઆઈ 35 આરએક્સ. પછી સોનાલિકા 730 પણ છે ભાઈ, 2 સિલિન્ડરની અંદર ટોપ ટ્રેક્ટર ભાઈ આપણી પાસે પડ્યું છે, બરાબર. ચલો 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 ભાઈઓ, ટોકન બુક કરાવી લેજો ભાઈ. ખાલી 3 દિવસ રહી ગયા છે, પછી હરાજીમાં નહીં આવી શકો અને આવો મોકો બીજી વાર ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર ખરીદવાનો નહીં મળે. પછી હરાજી પતશે પછી કોલ આવશે ભાઈ કે હરાજીમાં આવું છે આવું છે. તો ભાઈ પહેલાં અત્યારે ભાઈ હરાજી છે તો પૂરેપૂરો ફાયદો ઉઠાવી લો અને ટોકન બુક કરાવી લો. 5000 રૂપિયા ટોકન ફી રાખેલી છે ખાલી ને ખાલી, અને એ પણ ખેડૂત ભાઈઓ રિફંડેબલ છે. અને તમે ટ્રેક્ટર જોઈ શકો છો, મહિન્દ્રા ઇવોટેક પ્લસ 415, એકદમ જોરદાર ટ્રેક્ટર. 475, 475 અને બીજા ઘણા બધા ટ્રેક્ટરો છે. સોનાલિકા બી છે આપણી પાસે, બધી કંપનીના ટ્રેક્ટરો મળી જશે. ચલો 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 ભાઈ, કમેન્ટ કરો, કમેન્ટ કરો, લાઈવ વિડીયો જોતા રહેજો, લાઈવ વિડીયો જોતા રહેજો. તમને બતાવું 475 નવું પેટી પેક શોરૂમમાંથી જોડાયું હોય, ફ્રેશ કન્ડિશન વાળું મહિન્દ્રા ઇવોટેક પ્લસ 475. ભાઈ હરાજીની અંદર ટોકન તમે કોઈ ટ્રેક્ટર ના ખરીદો, જેટલા પણ ઘણા બધા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન છે કે હરાજીમાંથી ટ્રેક્ટર ના ખરીદે તો ટોકન ક્યારે પાછું મળે? ભાઈ હરાજી પતે ને તરત જ તમને ટોકન પાછું મળી જશે. આપણી હરાજી 2-3 વાગે બપોરમાં પૂરી થઈ જશે, બરાબર. અને તરત જ તે જે જે ભાઈઓએ ટોકન લીધા હશે અને ટ્રેક્ટર નહીં ખરીદ્યા હોય તેમને તરત જ પેમેન્ટ પાછું આપી દેવામાં આવશે. તો ભાઈ 5000 રૂપિયા પેમેન્ટ તમને તરત જ મળી જશે. તો ભાઈ ચિંતા ના કરો, ફટાફટ ટોકન ના બુક કરાવ્યું તો હજુ કરાવી લેજો ભાઈ. આપણું ઓનલાઈન બુકિંગ ચાલુ જ છે અને ટ્રેક્ટરો નવા નવા પેટી પેક આવવાના છે.
નીચા મોડલની અંદર ભાઈ થોડા ઘણા ટ્રેક્ટરો હશે, બાકી ઊંચા મોડલમાં 20થી લઈને 23 લગીના ટ્રેક્ટરો, ટોપ ટોપ ટ્રેક્ટરો આપણી પાસે આવવાના છે. બરાબર છે. બાકી ટ્રેક્ટરોનો આપણી પાસે ઢગલો થવાનો છે. શામજીભાઈ 475 કચ્છ, હા મળી જશે ભાઈ, આવી જાઓ હરાજીમાં ત્રીજી તારીખે. તો ફટાફટ ટોકન બુક કરાવી લેજો. આપણો ટોકન નંબર તમારે જોવો હોય આપણી ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુકમાં Chandinath Tractor કરીને આઈડી છે, જેમાં સ્ટોરી જોશો ને તો એની અંદર તમને મોબાઈલ નંબર બી મળી જશે અને સ્ટોરીમાં જે જે ઓનલાઈન પેમેન્ટો આવ્યા છે તે પણ તમને જોવા મળી જશે. બરાબર. ચલો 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 ખેડૂત ભાઈ, લાઈવ જોતા રહેજો, લાઈવ જોતા રહેજો. બીજા ટ્રેક્ટરો બતાવું તમને, નવા જેવા પેટી પેક ટ્રેક્ટરો બતાવું ભાઈ. અને 22 23ના મોડલો ભાઈ આવવાના છે. 415 23નું, 405 23નું ભાઈ. ભાઈ 200 200 300 300 કલાક ચાલેલા ભાઈ, નવા જેવા પેટી પેક ટ્રેક્ટરો ભાઈ. તો હાલો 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 ભાઈ, પાછા ના પડતા. હાલો આવી જાઓ, આવી જાઓ. ધોળકા ધોળકા Chandinath Tractor 405 ભાઈ, 22 23 મોડલ. તમે ટ્રેક્ટર તો જુઓ ખાલી. તો ભાઈ આવા ટ્રેક્ટરો હરાજીમાં આવશે ભાઈ, લાઈવ જોતા રહેજો. અને ભાઈ પૈસા ના હોય, તમારું બજેટ ઓછું હોય અને સારા ઊંચા મોડલના ટ્રેક્ટર લેવા હોય તો ભાઈ ખાલી 50,000 ડાઉન પેમેન્ટની અંદર તમને ટ્રેક્ટર મળી જશે. હરાજીમાં લોન પણ થઈ જશે ભાઈ. તો લોન સુવિધા પણ હરાજીની અંદર અવેલેબલમાં છે. તો ભાઈઓ જેટલો બને એટલો ભાઈ આ વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરો. અને હરાજીમાં લોન સુવિધા પણ છે, તમને ઘરે બેઠા લોન થઈ જશે ભાઈ. અને જેમાં 575 ટેક પ્લસ, 405, 415, આઈસરમાં 380, 480 ભાઈ બધા મોડલો. ભાઈ કમેન્ટ કરો કયા કયા ટ્રેક્ટરો જોઈએ છે. અત્યારે હાલમાં 200થી વધુ ખેડૂત ભાઈઓ લાઈવ જોઈ રહ્યા છે. તો ભાઈ કમેન્ટ કરો તમારે કયા ટ્રેક્ટરો હરાજીમાંથી લેવાની ઈચ્છા છે. ચલો મિતભાઈને 475 ભાઈ હરાજીમાંથી મળી જશે, ટોકન બુક કરાવી લેજો ભાઈ. આપણો મોબાઈલ નંબર તમને 91 વાળો મોબાઈલ નંબર તમે આપણી સ્ટોરીમાં જોશો મળી જશે. રાધનપુરથી હીરાભાઈ ભરવાડ બોલું, સૌરાષ્ટ્ર 735 છે. 735 સૌરાષ્ટ્રભાઈ હરાજીના દિવસે આવે તો આવી જશે ભાઈ. બરાબર. ચલો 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 ભાઈ કમેન્ટ કરો, કમેન્ટ કરો. યુઓ મહિન્દ્રા 475 મળી જશે રસિકભાઈ. ચલો ચલો ભાઈ આવી રીતે કમેન્ટ કરો તો મને ખ્યાલ આવે તમારે કયું ટ્રેક્ટર જોઈએ છે ભાઈ, તો તમે ટોકન લઈ શકો. બરાબર. 9500 મેસી નહીં ભાઈ, 9500 મેસી નહીં, 245 પડ્યું છે, જોતું હોય તો તમારે 4x4ની અંદર. ચલો ચલો બીજું કોઈ ટ્રેક્ટર સૌરાષ્ટ્રમાં 742 છે અને 843 XM છે ભાઈ. સૌરાષ્ટ્ર જોઈ શકો છો ભાઈ. 7250માં મેસીમાં નથી ભાઈ. 585 આવી જશે ભાઈ રાજુભાઈ.
તો ભાઈ આવી જાઓ ધોળકા, ધોળકા હરાજીમાં ત્રીજી તારીખે. ટોકન ના લીધું હોય તો લઈ લેજો ભાઈ. 5,000 રૂપિયા રિફંડેબલ છે. તમે ટ્રેક્ટર નહીં ખરીદો તો તમને હરાજીમાંથી, હરાજી પતે એટલે તમને પાછા તમારા 5,000 રૂપિયા રિફંડેબલ છે. બોલો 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 ભાઈ, કમેન્ટ કરો, કમેન્ટ કરો, કયા કયા ટ્રેક્ટર. યુરો 50, હા યુરો 50 છે ભાઈ, 22-23 મોડલ. 5310 નથી ભાઈ. ટેક પ્લસ મળી જશે ભાઈ, યુઓ ટેક પ્લસ મળી જશે હરાજીમાં. ઇન્દ્રજીતભાઈ, તમે ટોકન લઈ લેજો. મોબાઈલ નંબર આપણો 9104803391, એ નંબર ઉપર કોલ કરીને વહેલાસર ટોકન બુકિંગ કરાવી દેજો ભાઈઓ. યાદ કરી લો અથવા લખી લો ભાઈ, 9104803391. મારું નામ છે રવિરાજસિંહ. ફોનપે ગૂગલ પેમાં એ જ નામ આવશે. તમારે એ જ નંબર ઉપર તમારે 5,000 રૂપિયા પેમેન્ટ કરવાનું રહેશે. અને ભાઈ પેમેન્ટ રિફંડેબલ છે. ટ્રેક્ટર હરાજીમાંથી નહીં ખરીદો તો તમને તમારા પૈસા પાછા મળી જશે ભાઈ. તો ભાઈ બુક કરાવવાનું ભૂલતા નહીં. યુવરાજ 215 બી મળી જશે. મિનીભાઈ, રસિકભાઈ, પ્રવીણભાઈ 475 મળી જશે. પાવરટેક ફોર ડ્રાઈવ બતાવો છો, ચાલો. હા, 45નો યુરો બી છે ફોર વ્હીલમાં, પાવરટેકમાં મળી જશે ભાઈ. ઇન્દ્રજીતસિંહભાઈ, ટોકન નંબર લઈ લો ભાઈ. આજે કોલ કરીને ટોકન નંબર લઈ લેજો જેટલા બી બાકી છે. હા, 551 આઈસર બી છે ભાઈ. અશ્વિનભાઈ ટુ વ્હીલમાં છે આપણી પાસે 551. ચલો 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 ભાઈઓ, કમેન્ટ કરો, કમેન્ટ કરો. તો કેટલા ખેડૂત ભાઈઓ આમાંથી અત્યારે હાલમાં 100થી વધુ ખેડૂત ભાઈઓ છે, તો આમાંથી કેટલા ખેડૂત ભાઈઓને ટોકન લેવાનું બાકી છે અથવા લેવા માટે એ તૈયાર છે? તો મને જરા જરા આની અંદર જણાવો, કમેન્ટ કરો ભાઈ, કેટલા ખેડૂત ભાઈઓને ટોકન લેવાનું બાકી છે અથવા લેવાનું છે, મને કમેન્ટમાં જણાવો ભાઈ, કેટલા ખેડૂત ભાઈઓને લેવાનું છે ફટાફટ, તો મને ખ્યાલ આવે. હા ભાઈ, 275 યુવો મળી જશે, મેં મહિન્દ્રા ટ્રેક્ટર મળી જશે, 585 4x4 મળી જશે ભાઈ, 45માં 4x4 મળી જશે, સોનાલિકા મળી જશે ભાઈ, મહિન્દ્રા છે, હા મળી જશે ભાઈ, મળી જશે. બોલો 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 ભાઈ, કેટલા ભાઈઓ છે જેમને ટોકન લેવાનું છે ભાઈ ખરેખરમાં? હા, એ ટોકન રિફંડેબલ છે, કોઈ ટેન્શન નહીં ભાઈ. ખેડૂત ભાઈ, ત્રીજી તારીખ નજીક આવી ગઈ છે, આજ 29 તારીખ થઈ ગઈ, ખાલી 3 દિવસ બાકી છે, ખાલી 3 દિવસ બાકી છે. પછી તમે ટોકન નહીં લઈ શકો, પછી તમારે ઓફલાઈન ટોકન લેવું પડશે. અત્યારે ઓનલાઈન ટોકન ચાલુ છે, તો ફટાફટ ઓનલાઈન ટોકન તમે બુક કરાવી શકો છો ભાઈ. ખૂબ જ ઓછો ટાઈમ રહ્યો છે, ખાલી 3 દિવસ બાકી છે ભાઈ ટોકનની અંદર. આજ 29 તારીખ થઈ ગઈ છે, કાલ 30 તારીખ અને પહેલી ને બીજી. ચલો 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 ભાઈ, કેટલા ભાઈઓને ટોકન લેવાનું છે ભાઈ, મને કમેન્ટ કરો ભાઈ, અત્યારે કમેન્ટ કરો કેટલા ભાઈને ટોકન લેવાનું છે. હા, સૌરાજ મળી જશે ભાઈ, પાવરટેક 39 મળી જશે. ચલો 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 ભાઈ, 3630 પ્રાઇસ શું છે ભાઈ? હરાજી થશે ત્રીજી તારીખે, આવી જજો મનોજભાઈ. 200થી વધુ ખેડૂત ભાઈઓ છે. તમે ટ્રેક્ટરો તો જુઓ. પાવરટેક હીરો 50 ભાઈ, બધી કંપનીના આવવાના છે. એકવાર રૂબરૂ મુલાકાત લો, હરાજીની અંદર ભાગ લો ભાઈ, ટોકન તમારું બુક કરાવી લો. લાઈવમાં એટલા માટે તમને જણાવું છું કે પછી ખેડૂત ભાઈઓ પાછળથી ના કહેતા હરાજીમાં આવ્યા ને ભાઈ. તો ભાઈ, હરાજીનો પૂરેપૂરો ફાયદો ઉઠાવજો. 275, 551 આઈસર, પાવરટેક હીરો 50, 5105, સૌરાજ 742. હા, 740 બી છે આપણી પાસે. તમને બતાવું, સોનાલિકા 740, મેસી 241, મહિન્દ્રા 405. ભાઈ, કાચ જેવા ટ્રેક્ટરો છે. 241. આ સોનાલિકા 740 ભાઈ. ચલો ચલો ચલો, કમેન્ટ કરો, કમેન્ટ કરો ભાઈ, કયા ટ્રેક્ટરો જોવા છે લાઈવમાં. 405, 15. ભાઈ, આવા ટ્રેક્ટરો તમને મળશે અને હરાજીમાં ટોકન બુકિંગ કરાવી લેજો, રિફંડેબલ છે. એટલા માટે અત્યારે વારંવાર કહું છું કે ભાઈઓ, હરાજીમાં પછી તમે નહીં આવી શકો. હરાજી 6 મહિને એકવાર થાય ભાઈ, તો તેનો ફાયદો ખેડૂત ભાઈઓ જેટલો બને એટલો ઉઠાવી લેજો. અને હવે સિઝન આવી છે તો ટ્રેક્ટરની વધુ જરૂર પડશે, તો હરાજીમાંથી ટ્રેક્ટર ખરીદેલું હશે તો તમને ખેતીમાં પણ મજા આવશે. તો ફટાફટ હોલસેલ ભાવની અંદર હરાજીમાંથી તમે ટ્રેક્ટર ખરીદ શકશો ભાઈ. ચલો ચલો ચલો, કયા આવવું પડશે ભાઈ બાપુ? ધોળકા, ધોળકા Chandinath tractor, Kheda Bagodara highway, ધોળકા Chandinath tractor ભાઈ, જ્યાં તમને ટ્રેક્ટરો જોવા મળી જશે. બરાબર. ચલો ચલો ભાઈ, ટેક પ્લસ સિરીઝમાં બી આવી ગયા છે. ચલો ચલો ચલો, 415, 400, 575, 575, 475, 380. ભાઈ, ટોપ ટ્રેક્ટરો, ટોપ ટ્રેક્ટરો. આ 4x4ની અંદર તમને બધા ટ્રેક્ટરો બતાવું. ચલો ભાઈ, લાઈવ જોતા રહેજો. તમને 4x4ની અંદર પણ બતાવી દઉં, એ પણ હરાજીની અંદર આવવાના છે. ચલો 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 ચલો, ટ્રેક્ટરો આપણી પાસે ટોપ ટ્રેક્ટરો પડ્યા છે.
મહિન્દ્રા 4x4 405 તમે જોઈ શકો છો ભાઈ, આ બી હરાજીમાં આવશે, 23 મોડલ. પછી 3230 ન્યૂ હોલેન્ડ 4x4 એ બી તમને મળી જશે. પછી પાવર ટેક યુરો 45 4x4 એ બી મળી જશે. જય જવાન જય કિસાન ભાઈ. પાવર ટેક યુરો 45 ભાઈ, 4x4ની અંદર. પછી મેસી છે 244 4x4, એ બી મળી જશે તમને. પછી સોનાલિકા 4x4ની અંદર 47 RX એ બી તમને મળી જશે. પછી 475 4x4 એ પણ છે, બરાબર. તો 4x4ની અંદર બધા ટ્રેક્ટરો તમને બતાવી દીધા. તો આટલા 4x4ની પણ અંદર હરાજીમાં આવવાના છે, બરાબર. પછી 415 છે ટુ વ્હીલની અંદર ટેક પ્લસ. 480 2023 મોડલ, 300 કલાક ચાલેલું ખાલી, પાવર સ્ટીરિંગ. જય માતાજી ભાઈ. તો ભાઈ, આવા ટ્રેક્ટરો હરાજીમાં આવશે તો ટોકન લઈ લેજો, ટોકન લેવાનું ભૂલતા નહીં ભાઈ. નવા જેવા પેટી પેક ટ્રેક્ટરો તમને મળી જશે. પછી તમને બતાવું, ટોપ ટ્રેક્ટર બતાવું ભાઈ. ન્યૂ હોલેન્ડ 3230 2023 મોડલ, ડબલ ક્લચ સાથે ભાઈ. ભાઈ, NX model છે, એકદમ ટીપ ટોપ કન્ડિશનવાળું ટ્રેક્ટર. તો આવા 23ના મોડલ પણ તમને મળી જશે ભાઈઓ. ટોપ ટ્રેક્ટર ભાઈ, 3230. બીજું બી છે આપણી પાસે, પાવર સ્ટેરિંગ ભાઈ. એડ્રેસ ધોળકા ચંડીનાથ ટ્રેક્ટર ભાઈ, હરાજી છે. તમે વોટ્સઅપમાં મેસેજ કરજો, આપણી યુટ્યુબ ચેનલમાં નંબરો મળી જશે, તેમાં લઈને વોટ્સઅપમાં મેસેજ કરજો, બરાબર. બાકી ટ્રેક્ટર 23નું ભાઈ, ટ્રેક્ટર તો જુઓ ખાલી, કાચ જેવું ટ્રેક્ટર છે ભાઈ. તો આવા ટ્રેક્ટરો તમને હરાજીમાં પણ જોવા મળી જશે. લાઇક કરજો ભાઈ. અત્યારે હાલમાં ઘણા બધા ખેડૂત ભાઈઓ લાઈવ જોઈ રહ્યા છે. બધા ભાઈને વિનંતી છે, એક એક લાઇક કરી દો ભાઈ. ચલો, લાઇક કરી દો જેટલા પણ ભાઈઓ જોઈ રહ્યા છે. સપોર્ટ કરો અને વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરો ભાઈ. 475 SP પ્લસની કિંમત ભાઈ, 475 બી છે, આવી જાઓ. કિંમતની કે એ બી જાણવા માટે કોલ કરવાનો રહેશે ભાઈ, બરાબર. ऐसा है તો સોનાલિકા 47 RX है, પાવરટેક યુરો 45 है, बराबर। 475 है, जो भी चाहिए वो मिल जाएगा। પછી 480 છે, 415 છે, બરાબર. બોલો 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 ભાઈ.
હા, તમારે જે ટ્રેક્ટર જોશે બધા જ મળી જશે ભાઈ. ટોપ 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 ટ્રેક્ટર. તો હરાજીનું ટોકન લઈ લેજો. ફરી એકવાર કહું, લોન થઈ જશે, ઊંચા મોડલના સારા ટ્રેક્ટરો મળી જશે. તો જેને ટોકન હજી બાકી છે તે 5000 રૂપિયા ટોકન ફી છે, એની રિફંડેબલ છે. જો કોઈ હરાજીમાંથી ટ્રેક્ટર નહીં ખરીદો તો તમને તમારા 5000 રૂપિયા. તમારું આધાર કાર્ડ વોટ્સઅપમાં નાખો, નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, અથવા તમે યુટ્યુબ ચેનલમાં જશો ત્યાં મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંમાં કોલ કરો અને આધાર કાર્ડમાં વોટ્સઅપમાં તમારું આધાર કાર્ડ નાખો વોટ્સઅપમાં અને તમારો સ્ક્રીનશોટ નાખી દો 5000 નાખ્યાનો, તો તમારું ટોકન બુક થઈ જશે. તો હવે મળીએ આપણે આવતીકાલે લાઈવમાં. આજના માટે આટલું જ તે ભાઈ. તો ફટાફટ જેમને ટોકન લેવાનું હોય લઈ લેજો અને 3 જ દિવસ બાકી છે, તો તમને જણાવી દઉં છું, પછી કહેતા નહીં કે ભાઈ હરાજીમાં આવવાનું રહી ગયા ને બાકી રહી ગયા, બરાબર છે. તો વહેલા તે પહેલાં ભાઈઓ, અને હરાજીનો પૂરેપૂરો ફાયદો ઉઠાવજો. અને હરાજીમાં આલી વખતે ડ્રો પણ રાખેલો છે. ડ્રોની અંદર ટીવી, ફ્રીજ વગેરે વસ્તુઓ આપણે લાયા છીએ. અને ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર સાથે સાથે જેટલા પણ ખેડૂત ભાઈઓ હરાજીમાંથી ટ્રેક્ટર ખરીદશે તેમને સાથે સાથે ટીવી, ફ્રીજ કે વગેરે ઇનામો મળશે. તો ભાઈ એનો પણ ડ્રો થવાનો છે, તો તમે ફટાફટ ટોકન લઈ લેજો અને હરાજીમાં ભાગ લેવા માટે તૈયાર થઈ જજો. ત્રીજી તારીખે સવારે 10 વાગે આવી જવાનું તમારે રહેશે ભાઈ. તો જય માતાજી, જય જવાન, જય કિસાન ભાઈઓ. મળીએ આવતીકાલે લાઈવની અંદર. વધુ કંઈ માહિતી હશે હરાજી વિશે તો હું તમને લાઈવમાં જણાવતો રહીશ, બરાબર? તો સંપર્કમાં રહેજો અને આપણો નંબર તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. જય માતાજી, જય જવાન, જય કિસાન.